ગુડ નાઇટ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાની રાત થઈ ગઈ ને ભાઈ, વાગી ગયા છે અત્યારે 5, હજી રાત નથી થઈ, હજી દી છે ભાઈ. 6 વાગી ગયા મિત્રો, 5 નહીં 6 થઈ ગયા અને આપણે પહોંચવા આવ્યા છે ભાઈ ધુલિયા. ભેગી એક આ ગાડી છે, એ આવે છે સામેથી. ધુલિયા પહેલા ટ્રાફિક જામ છે અને ભાઈ આ ગાડીના નંબર વીઆઈપી છે, તો તમે જોવો મિત્રો, GJ 36 V 1008, આ નંબર વીઆઈપી છે મિત્રો. આ વીઆઈપી નંબરની ગાડી છે પદ્માવતીના ગ્રુપની. આમાં ભરેલું છે માટી ગાંધીધામની, તેલમાં નાખવાની, સિંગમાં નાખવાની. પૂગી ગયા ભાઈ. આ સોકડી આવે છે ન્યા, આ જાય આગ્રા જાય ને આ બાજુ જાય બોમ્બે જાય ને સીધો જાય ધુલિયા સિટીમાં જાય છે મિત્રો. ને આપણે જવાનું હોય ભાઈ બોમ્બે હાઈવે ઉપર. તો પેલા અહીંયા ટ્રાફિક જામ થાય છે, ટ્રાફિક, તો ટ્રાફિકમાંથી પેલા નીકળવું પડે મિત્રો. તો હાલો હવે ટ્રાફિકમાં નીકળી ગયા, મળીએ. આપણો ટર્ન લાગે છે બોમ્બે હાઈવે ઉપર. આમ ભાઈ આપણે બાલાપુર નાંદેડ રોડ કપડીએ ને તો આ આમ જવાનું આગ્રા બાજુ. મિત્રો, આ હાઈવે આપણે કપડી લીધો છે ફાઇનલી. હા હા મિત્રો, ધુલિયામાં આવે ને કે રોનક જ આખી અલગ લાગે છે ધુલિયામાં પૂગ્યા પછી. સીધો જાય બોમ્બે નાસિક ને આપણે જવાનું હોય ભાઈ સુરત રોડ ઉપર. ધીમેથી ટર્ન મારી લઈએ આ બાજુ, ધીરે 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 ધીરે, હળવે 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 ટર્ન મારી લઈએ. ટ્રાફિક ઓછી થાય તો હળવે હળવે ટર્ન મારી લે, હળવે હળવે. ટ્રાફિક કાયમી માટે ગઈ.
હાલો મિત્રો, તો આપણો ટર્ન લાગી ગયો ફાઇનલી. હવે ધૂપ દીવા કરી લઈએ. ધુલિયા વટી ગયા હે, ધીમે ધીમે હાલ્યા જાય હે. ધુલિયા ટર્ન મારી લીધો હે ને હવે ધીમે ધીમે હાલ્યા જઈએ હે આ રોડ પર. ઉડે તો જા. મિત્રો, આપણે હાકરી વટી ગયા હે ને ભાઈ, અત્યારે આપણે હે ને હર ભલે હોટલે હે ને મિત્રો, ફુગો ખોલાવીને ફુગો નવો નાખવાનો હોય, આપણી પાસે પડ્યો હે ખોખામાં, તો હવે નાખી દઈએ મિત્રો. ઓલી જણ અવરો આવી ગયો તો ભાઈ નવા મોડલનો, એટલે આજુ આપણે આજુ ખરે પાછો ચેન્જ કરી લીધો તો ધુલિયા ઓટોમોબાઈલમાંથી. હવે આપણે સીધે સીધું ઠેબાભાઈની હોટલે રાખવાનું હોય મિત્રો ગાડી હર ભોલેમાં. ત્યાં જઈવેલ ત્યાં જ આપણું કામ થશે. માથે ગમે પનોતી હાલે હે ભાઈ. કાલે પંચર પડ્યું ને આજે પંચર પડ્યું ભાઈ. આજ ટાયરમાં કાલે પંચર પડ્યું હતું ને અત્યારે અહીં જ પડ્યું. અહીંયા આપણે ફુગાન ટાયર નાખ્યું હોય, હવે અહીંયા હવા ભરાવીએ હે ભાઈ. આપણું કામ લેવાઈ ગયું મિત્રો. કો હાલે હે? ઇસકો હાલે હે?
ઓય, આપણે ડિસ્કો કરવાનો છે. હાલો હાલો, બોલો પૂછે. હા, હાલે પણ.
રાતના વાગી ગયા છે 1 ને આપણે પહોંચી ગયા ભાઈ હાકરી ઘાટની અંદર. અત્યારે તો મિત્રો એટલું હાજુ તમને કઈ નહીં દેખાતું હોય. કેમ કે હાકરી ઘાટ છે, અત્યારે એટલો હાજો નજારો નહીં આવતો હોય મિત્રો.
હાલો મિત્રો, તો હવે આપણે હાકરી ઘાટ પાસ કરી લઈએ. મળીએ આવતીકાલે સવારે મિત્રો. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ, આપણે હાકરી વટી ગયા છે મિત્રો. અત્યારમાં રાતે જ વટી ગયા હતા, અત્યારમાં હાલ્યા ગયા છે ધીમે ધીમે. એક જ ફાટક એવી છે કે ભાઈ આવક જાવકમાં બે બે ત્રણ ત્રણ કલાક ઊભવું પડે મિત્રો. અત્યારે ફાટક બંધ છે. હવે રેલગાડી આવશે હમણાં. અહીંયા રાખી દીધી છે આપણે. વાળી ફાટક છે ને આપણે વટી ગયા છે, વિસલવાડી ફાટક સામે દેખાય. હવે આપણે આમ હાલ્યા જઈએ. હમણાં ફાટક બંધ હતી ને એટલે ટ્રાફિક થઈ છે ઠાવકી હવે. વિસલવાડી ગામમાં એક ફુલિયા લીધે આખી ટ્રાફિક જામ છે મિત્રો. આ બાજુ તો ફૂલ જામ જ છે, એટલે આપણે આ બાજુ તાણવી છે. આ જોવો આ ત્રણ નો ખેલ. આવા જ આ રોડ ઉપર યાર બાકાચીકી નથી બોલાવવા દેતા માણસ. આપણે મિત્રો આમ તાણવી છે, કેમ કે એક ગાડી આગળ જાય છે આપણે પોરબંદર ને, એટલે જગ્યા આપીને આપણે ગીરવા દઈએ. બાકી આકોરા તો પથારી ફેરવાઈ ગયેલ છે બધી, બધા हिले છે. આ બાજુ મિત્રો જામ જ લાગે છે થોડું થોડું તો. આ બાજુ જરા જરા શેરકો શેરકો છે, ઓલી બાજુ તો બહુ છે. તો હાવ જામ પડ્યું છે ભાઈ. આ બધા વાં ઉતરે છે મિત્રો, એટલે જામ થઈ ગયું.
આ બહા બહિયું બોલે છે મિત્રો, બાકા ચીકીન બહા બહિયું બધું. આ એક જામનગરીયો પાસે છે, બધા વાહામુર વાહામુર થાય મિત્રો. હાલો તો જામ ખુલે જ મળીએ. ટ્રાફિક ખુલી છે, ધીરે ધીરે હાલે છે ગાડીઓ. આપણે ખોહીએ ગમે એમ કરીને ગાડી મિત્રો. આગળ ગમે ગાડી બાડી ફેલ પડી છે ને આમ ના હોય.
આજે ટાયર નો મને
ટ્રાફિક જામ હે ને સામે એક ગાડી ફેલ થઈ છે, એના લીધે આખી ગાડીઓનો મરો હે મિત્રો. આપણે આ રખવી દીધી છે પોલીસ વાળાએ પેલા નંબર ઉપર. બધાને જવાનું ના પાડે છે મિત્રો. તો અહીંયા ઈકો જાય છે, તો ઈકો આમ વરવાનો લાગે.
એક અંદર નીકળે જાય.
હા, એ તો નીકળી જાય મિત્રો, એમાં તો શું હોય. તો હવે ટ્રાફિકમાં બેઠા હે ઘડીક વાર. આ પુલનું કામ હાલે ને હેડીની ગાડી બંધ પડી. કાંડ કરે કે આપણે બિહાર ગયો. હાલો મિત્રો, તો હવે આપણે બધાય ટોટલી આ જામ હે એમાંથી બધાયમાંથી નીકળ્યા પછી મળીએ આપણે મિત્રો. હવે બ્લોગ ચાલુ નહીં કરું, હવે સીધા નીકળી જાય હું એટલે પાછો બ્લોગ ચાલુ કરીશ મિત્રો. Okay, bye bye. નવાપુરની ભૂંડાઈ જો તમે, કેવી ભૂંડાઈ છે આ બ્રિજનું ભાઈ, કોઈ બ્રિજ એનું કામ જ નથી કરતા મિત્રો. આ નવાપુરની ભૂંડાઈ આવી છે મિત્રો. એક લાઈન જાય ને એક લાઈન ની ઉભાડે, પછી ઓલી લાઈન બંધ થાય ને આ લાઈન ને જવરાવે. આ બ્રિજનું કામ જ કોઈ નથી કરતા. સરકાર ક્યાં ગઈ કઈ ખબર જ નથી. હવે આગળ આ લાઈન બંધ થાય સામે વાળી, હવે આપણે જવાનું થશે. આપણી ગાડી પહેલા નંબરે પડી છે મિત્રો. સામે જે ગાડી છે એ જામ પડી છે, એટલે કે ફેલ થઈ ગઈ. જામ મતલબ કે ફેલ થઈ ગઈ છે, એટલે એ નાના રહે હવે. હવે નથી હલી જ નથી શકવાની. હવે જ્યાં લગન ઠીક નહીં ત્યાં થાય ત્યાં લગન હિલ્યું એવું છે ભાઈ પાછું ખતરનાકના પેટનું કે હાવ પથારી ફેરવાઈ જ જાય. તો હાલો મિત્રો, પાસ કરી લઈએ. હિલ્યું ખતરનાકના પેટનું છે, ઘેરું બદલાવવા પડે એમ છે. સામે બસ વાળો આવે છે મિત્રો, રોંગ સાઈડ, એટલે ફોર વ્હીલ વાળો આવે છે. આ તમે જોઈ લ્યો. હવે એને ગીરવું છે.
પૂગી ગયા ભાઈ બોર્ડરે. હવે આપણે ગુજરાતમાં એન્ટર થઈ જવાના છે હમણાં. હવે બોર્ડર હજી તો પેલા આમ ગાડી ચલાવીએ હે મિત્રો, બાકાજી કે બોલાવીએ હે. તો હાલો મિત્રો, આપણે ગાડી ચલાવી લીધી છે ને કાંટા ચાલુ છે ખાલી ઓનલી ફોર બે, એટલે કઈ ડર્યા જેવી તો વાત છે નહીં, બે કાંટા છે એટલે. બોર્ડરનો નજારો છે કે આવો બધો મિત્રો, ખાલી બે કાંટા ચાલુ છે. તો હવે બે કાંટા છે તો ફટાફટ કાંટો કરાવી નાખીએ. હાલો મિત્રો, તો હવે હે ને આપણે વસરાજ હોટલે જઈને નાહી ધોવું, નાવું ધોવું હોય ને ગાડીનું પાવદાન સાફ કરવું હોય તો મળીએ વસરાજે જઈને. આપણે વસરાજ હોટલે પૂગી આવ્યા છે ને ભાઈ, આજે આપણી ગાડી ખાલી થશે નહીં એટલે નાહી ધોવી લીધું હોય, ગાડીનું પાવદાન બાવદાન સાફ કરી નાખ્યું હોય, જમી લીધું હોય ને મેં કીધું હવે પછી વિડીયો ચાલુ કરું. વાગી ગયા છે અત્યારે 3 મિત્રો, ને આપણી ગાડી મસ્ત મજાની અહીંયા પાર્કિંગ થઈ ગઈ છે ભાઈ વસરાજે. અને આ છે ભાઈ વસરાજ હોટલ, જે પોરબંદર વાળાઓની હે મિત્રો વસરાજ હોટલ. ત્યાં આપણે ગાડી રાખીને ઊભા છે. અને ભાઈ અહીંયા જ આપણે સુવાનું છે, સવારે આપણે ખાલી કરવા જવાનું હોય. ભાઈ ખાલી કરવાની આપણે નવસારી મિત્રો, તો નવસારી અહીંથી ઠાવકું બધું એવું સેટું છે, તો 100 કિલોમીટર જેવું. અને સામે છે ભાઈ નીચે મસ્ત મજાનો કૂવો, તો નાવું હોય તો બધા પૂગી આવજો. હાલો મિત્રો, તો મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. આપણે આ વિડીયો અહીં જ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય.